નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં હું એન્કર અર્પિતા પટેલ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. શિનોરના સાધલી કરજણના ઓગણીસ કિલોમીટર માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકો પરેશાન, માર્ગનું સમારકામ હાથ ધરવા ગ્રામજનોની માંગ. શિનોર તાલુકાના સાધલીથી કરજણને જોડતો ઓગણીસ કિલોમીટરનો માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકો હાલાકીમાં મુકાયા છે. માર્ગ ઉબડખાબડ બનતા વાહન ચાલકો હાલાકીમાં મુકાયા છે. મીડિયા ટીમ દ્વારા માર્ગની મુલાકાત લેતા ઠેર ઠેર ખાડાઓ નજરે પડ્યા હતા. ખાડાઓને લઈ આ માર્ગના ગામડાઓના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ માર્ગ ઉપર ઉતરતા જ ટિંગલોદ ગામ વચ્ચે આવેલા નાળા ઉપર પાથરેલ કાર્પેટ નીચે બેસતા અકસ્માતનો ભય વાહન ચાલકો સેવી રહ્યા છે. અગાઉ આ નાળા ઉપર મસમોટો ભૂવો પડ્યો હોવાની પણ લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. તંત્ર દ્વારા નાળાના ભૂવા ઉપર તકલાદી કામ કરી ડામર પાથરી સમારકામ કર્યું હોવાની પણ લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. ફરી આજ નાળા ઉપર ભૂવાની જગ્યાએ મોટા ખાડા પડતા વાહન ચાલકો સહિત સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તંત્ર દ્વારા સત્વરે સાધલી કરજણ ઓગણીસ કિલોમીટર બિસ્માર માર્ગના ખાડાઓને પુરાવે, નાળાનું વ્યવસ્થિત સમારકામ કરાવે, જેથી સ્થાનિકો વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. સ્થાનિક સિનિયર સિટીઝન રમેશભાઈ પટેલે મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે મારી સામે આ નાળે ખાડાઓને લઈ કેટલાય લોકો અકસ્માતનો ભોગ બન્યા છે. સદનસીબે કોઈ જાનહાનિ થયેલ નથી, પરંતુ અકસ્માતમાં કોઈનો જીવ જશે તો તેનો જવાબદાર કોણ?
સાધલીથી કરજણ જતો ઉતરાજને ટિંગલોદની વચ્ચે જે નાળું છે એ નાળા ઉપર બે વખત મરામત કર્યો, પણ છતાંય આ વખત તો બહુ મોટા ખાડા પડી ગયા છે. રોડ બિલકુલ ઊંડો થઈ ગયો છે, ડીપ થઈ ગયો છે. અને મારી રૂબરૂ એક દંપતી તો બાઇક ઉપરથી નીચે પડ્યા, એમને ઊભા કરનારો હું જાતે જ હતો. આજુબાજુથી ગાડીઓ આવે તો ગાડીઓ બધી રોકાઈ દીધી અને પછી મેં એમને ઊભો કર્યો. એ તો જાનહાની થઈ નાખી, ફ્રેક્ચર બેક્ચર થયું ના, એમનું સદભાગ્ય, નહીં તો ભલભલા અહીંયા આગળ પડે છે અને અમે રૂબરૂ જોઈએ છે. અને જ્યારે ટ્રકો જાય છે ત્યારે નાળાની દિવાલ તો આખી જ ધ્રુજી ઉઠે છે. એ નાળાની દિવાલો ગમે ત્યારે પડશે. જો આ વહેલી તકે ધ્યાનમાં નહીં લેવામાં આવે તો કોઈ પણ જાનહાની થશે, કંઈ નુકસાન થશે તો એ જવાબદારી કોની રહેશે?
અને અહીંયા આગળ આ ખાડા છે, પડી ગયા છે સાહેબ, તે અમારે છાસવારે સાધલી જવાનું હોય છે, તો આ આગળ વારંવાર કોઈ કોઈ પડતું હોય છે. તો એટલા માટે સરકારશ્રીને વિનંતી છે કે આ વહેલી તકે કામ કરાવે. એમાં પહેલાં એકવાર મીડિયામાં આપ્યા બાદ એકવાર ભૂવા પુરાઈ દીધા હતા, પણ ફરી એ ભૂવા પાછા બેસી ગયા છે. તો આની તકેદારી વહેલી તકે નમ્ર વિનંતી છે અમારી કે આને વ્યવસ્થિત કરાવે વહેલી તકે. અહીંયા આગળ વારંવાર રોજ એક એક કે બે જણ પડતું જ હોય છે.